આજે આપણે બનાવીશું ગળ્યું અથાણું. એના માટે એક નંગ આપણે કેરી લઈશું. કેરીની છાલ કાઢીને સરસ રીતે નાના ટુકડા કરી લઈશું અને સાઈડમાં કરી લઈશું. અહીંયા મિક્સર જારમાં એક વાટકી આપણે રાઈના કોળિયા લઈશું, એક ટીસ્પૂન જેટલા મેથી દાણા, બે ટીસ્પૂન આપણે વરિયાળી ઉમેરીશું અને અહીંયા આપણે કાળા મરી ઉમેરી લઈશું અને તેનું અધકચરો અપાર પાવડર કરી લઈશું. પાવડર કર્યા પછી તેને બીજા બાઉલમાં આપણે તેને કાઢી લઈશું અને અહીંયા બાઉલ કાઢ્યા પછી તેમાં સરસોનું તેલ આપણું ગરમ કરીને ઠંડુ થઈ જાય તેમાં હિંગ ઉમેરીશું. પછી તેમાં આપણે ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરીશું. એક ટીસ્પૂન આપણે લાલ મરચું, હાફ ટીસ્પૂન હળદર અને સિક્રેટ મસાલો અથાણાનો આવે છે તે ઉમેરીશું. મિક્સ કર્યા પછી પાછું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મિક્સ કરી લઈશું ફરીથી. પછી નાના ટુકડા કેરીના છે તે ઉમેરી લઈશું. તો અહીંયા બધું મિક્સ કરીને પછી તેમાં આપણે એક વાટકી આપણે ગોળ ઉમેરી લઈશું. ગોળ ઉમેર્યા પછી ફરીથી તેમાં મિક્સ કરીશું. મિક્સ કરીને આપણે ગોળનું સરસ રીતે પાણી વળશે એટલે દસ મિનિટ પાણી બહાર રાખીશું. પછી એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે રોટલી ભાખરી સાથે તમે તેને ખાઈ શકો છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.